તમારું નામ શું છે?
પ્રવીણ
પ્રવીણભાઈ.
સવાભાઈ લોટરા,
રોઠડા ગામ કે અટક?
અટક સોલંકી,
સોલંકી. તાલુકો?
રાજકોટ.
તાલુકો જિલ્લો રાજકોટ.
હા, બે રાજકોટ.
શું તકલીફ તમને પહેલાં થતી?
એસિડિટી, ગેસ, કબજિયાત.
પેટમાં છાતીમાં બળતરું હતું, પછી ઊંધો ગેસ ચડતો હતો અને સંડાસનો ખુલાસો બરાબર નહોતો થતો.
હા હા હા,
એ તકલીફ તમને કેટલા વર્ષથી તકલીફ હતી?
ત્રણ ત્રણ વર્ષ
ત્રણ વર્ષ તકલીફ હતી. તો એના માટે ક્યાંય ડૉક્ટરને કંઈ બતાવ્યું હતું તમે?
અરે ત્રણ ચાર લાખ બગાડ નાખ્યા ઓલા દવાખાનામાં.
ત્રણ ચાર લાખ રૂપિયામાં બગાડ્યા. તો બધા ડૉક્ટરો પાસે તમે જાઓ તો શું કહેતા ડૉક્ટરો બધા?
બધા નોખું નોખું કહેતા ને ઊંડો ઊંડો ઉતારી જતા હતા કે ઓલું થાય ઓલું થાય. દવાઈ ગાંઠની દવાઈ પછી પીવાતી નથી, એટલી ગરમ પડતી, શરીરમાં નબળાઈ આવી જતી, એમ પગ ધ્રુજે ને એવું બધું થતું.
માથું દુખતું, ચક્કર આવતું, નીંદર ના આવતી ને પછી બધા પ્રોબ્લેમ થતા ને, આખા શરીરના બધા દુખાવા થતા, શરીર ફૂલતું જતું હતું.
હા એવું. હા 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 હા,
આ ભાઈને ચાર વર્ષ પહેલાં એસિડિટી, ગેસ, કબજિયાત હતું અને એની ચાર લાખ રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો અને ઘણા બધા ડૉક્ટરને બતાવી દીધું. ક્યાં ડૉક્ટરને, ક્યાં સિટીમાં ડૉક્ટરને બતાવતા તમે?
રાજકોટમાં બતાવતા બધું.
આ ભાઈ રાજકોટ નજીક પડે છે, પાંચ દસ કિલોમીટર થાય, એટલે રાજકોટના સારા સારા એમડીને બતાવી દીધું છે. કેટલાક એમડીને બતાવ્યું હોય છે?
ઘણા એમની હૃદયના સ્પેશિયલ મોટા મોટા ડૉક્ટર આગળ જઈ આવ્યો.
જેટલા મોટા મોટા કહેવાતા હોય એમડી, લગભગ ને ત્યાં બતાવી દીધું છે. એમડી પાસે બતાવતા તો એ તકલીફો બધી વધવામાં હતી, ઘટવામાં નહીં. શરીર ફૂલાઈ જાય, ફૂલાઈ ગયું હતું, એસિડિટી, ગેસ ગેસ ઊંધો ચડતો એટલે ગભરામણને મુંજારો થતો, માનસિક થઈ ગયું હતું આ ભાઈને. અત્યારે આપણી દેશી દવા ચાલુ છે, નંદન ચૂર્ણ અને રવિ ચૂર્ણ ચાલુ છે, અને બીજી ઔષધિઓ સામાન્ય ચાલુ છે, જે સામાન્ય વાડીઓમાં થતા હોય એવા ખડ ખવડાવી છે અમે. અને ભૂખા રાખ્યા ભાઈને એક ટાણા જમવાનું અમે કરાવ્યું હતું, નવીન કોઈ વસ્તુ કર્યું નથી. સામાન્ય ઔષધિઓ જે જિંદગીભર લેવામાં આવે તોય નુકસાન ન કરે. હવે એ વસ્તુ અત્યારે કેટલો ટાઈમથી ભાઈ ચાલુ છે?
ચાર પાંચ પાંચ છ મહિના જેવું થયું,
છ સાત મહિનાથી ચાલુ છે. હવે અત્યારે તમને તકલીફ શું થાય છે?
કોઈ વસ્તુ નહીં.
પેલા ફૂલાઈ ગયેલા હતા, શરીરમાં વજન વધી ગયો હતો. વજન કેટલો હતો એ ટાઈમમાં?
સત્યાસી અઠ્યાસી હતો,
અઠ્યાસી કિલો વજન હતો. અત્યારે કેટલો છે?
અત્યારે એંસી એંસીમાં એક ઓછો.
એંસી કિલો. એટલે સાત આઠ કિલો વજન ઘટી ગયો. જે ખોટું શરીર હતું એ ઉતરી ગયું, ઓરિજિનલ શરીર થઈ ગયું. જે એને થાક લાગતો હતો, શ્વાસ ચડતો હતો, એ બધું અત્યારે કેવું લાગે છે ભાઈ? હવે બધું કાંઈ નખમાં રોગ નથી અત્યારે.
બધું સારું વ્યવસ્થિત.
સામાન્ય આવા ખડ ખવડાવી ખવડાવી મટી જાય છે માણસોને. અને આમાં કારણ વગરના કેવડા માણસો લાખો રૂપિયા બગાડી નાખે છે. કેટલો ખર્ચો થયો મારી પાસે તમારે?
તમારી આગળ દસ દસ હજાર જેવું થયું છે હજી લગ્નમાં.
છ આઠ મહિનાની અંદર દસક હજાર રૂપિયા ખર્ચો થયો હશે. અત્યારે બધું રેડી કમ્પ્લીટ થઈ ગયું. ચાર લાખના ખર્ચામાં ન મટ્યું, એ દસ હજારમાં સામાન્ય ખડ ખવડાવી ખવડાવી મટાડી દીધું. હવે બીજું કંઈ શું કે ફાઇલનો થપ્પો હતો એટલો બધો ફળગાવી નાખ્યો, ફળગાવી નાખ્યો.
ફાઇલોનો થપ્પો મારી એક રાવડો હતો, હરગાવી દીધો.
આ એસિડિટી, ગેસ, કબજિયાત ભયંકર છે, એની આખા વર્લ્ડમાં ક્યાંય દવા નથી. અને આ ચાર લાખ નહીં, ચાલીસ લાખ રૂપિયા બગાડી નાખ્યા હોય ને ઓલ વર્લ્ડમાં બતાવી દીધું હોય ને, એને અમે ગેરંટીથી મટાડી દઈશ. એટલે એસિડિટી, ગેસ, કબજિયાત વાળા કોઈ ટેન્શન ચિંતા ના કરો. ગમે એવી કંઈ તકલીફ હોય ને ખાલી અમને ફોન કરો અને ઘર બેઠા જ મટી જશે. અહીંયા આવવું હોય તો ભલે, અને ઘર બેઠા મટાડી દેશું અમે.